6 એપ્રિલ 1663ના રોજ છત્રપતિ શિવાજી મહારાજે મધરાત્રે ઔરંગઝેબના મામા શાહિસ્તા ખાન પર હુમલો કર્યો. આ હુમલામાં શિવાજીએ શાહિસ્તા ખાનની ત્રણ આંગળીઓ કાપી નાખી હતી. ઇતિહાસકારો આ ઘટનાને વિશ્વના ઇતિહાસની પ્રથમ સર્જિકલ સ્ટ્રાઇક માને છે. શિવાજીની હિંમત અને બહાદુરીએ મુઘલોમાં ઊંડો આતંક ફેલાવ્યો હતો. હકીકતમાં chhatrapatishivajimaharaj સાથે સ્પર્ધા કરવા માટે મુઘલ આક્રમણખોરો ઔરંગઝેબે શાહિસ્તા ખાનને દક્ષિણ ભારતનો ગવર્નર બનાવ્યો હતો. 6 એપ્રિલ 1663ના રોજ ચૈત્ર શુક્લ પક્ષની અષ્ટમીની મધરાત્રિએ શિવાજીએ લાલ મહેલ પર હુમલો કર્યો અને શાહિસ્તા ખાનને ત્યાંથી ભાગી જવાની ફરજ પડી. શિવાજીના આ હુમલામાં શાહિસ્તા ખાનને પણ અંગત નુકસાન થયું હતું. આ અચાનક થયેલા હુમલામાં શાહિસ્તા ખાનના પુત્ર અને તેની પત્નીએ જીવ ગુમાવ્યો હતો. ભારતીય જનતા પાર્ટીની સ્થાપના 6 એપ્રિલ 1980ના રોજ થઈ. ભાજપ તેની સ્થાપનાથી અત્યાર સુધી ઘણો આગળ વધી ગયો છે. આ સાથે જ તે વિશ્વની સૌથી મોટી રાજકીય પાર્ટી તરીકે ઉભરી આવી છે. અટલ અડવાણીની જોડીથી લઈને મોદી શાહની જોડી સુધી પાર્ટીએ દરેક દાયકામાં નવી સિદ્ધિ હાંસિલ કરી. તેમાં ખાસ કરીને રામ મંદિરનું નિર્માણ અને જમ્મુ કાશ્મીરમાંથી કલમ 370 નાબૂદ કરવાનો સમાવેશ થાય છે. જો કે ભાજપનો ઇતિહાસ ભારતીય જનસંઘ સાથે જોડાયેલો છે. 21 ઓક્ટોબર 1951ના રોજ ડોક્ટર શ્યામાપ્રસાદ મુખર્જીએ નહેરુ મંત્રીમંડળમાંથી રાજીનામું આપ્યું અને ભારતીય જનસંઘની સ્થાપના કરી. પછી 1977માં જ્યારે ઇન્દિરા ગાંધીએ ઇમરજન્સીનો અંત લાવવા અને ચૂંટણી કરવાનો નિર્ણય કર્યો, ત્યારે જયપ્રકાશ નારાયણની હાકલ પર તમામ કોંગ્રેસ વિરોધી પક્ષોએ એક થઈને જનતા પાર્ટીની રચના કરી. ભારતીય જનસંઘે 1 મે 1977ના રોજ જનતા પાર્ટીમાં ભળી ગયા અને થોડા વર્ષો પછી એટલે કે 6 એપ્રિલ 1980ના રોજ ભાજપ એક નવા સંગઠન તરીકે બનાવવામાં આવ્યું અને અટલ બિહારી વાજપેયી પ્રથમ પ્રમુખ બન્યા. અટલજી 10મા વડાપ્રધાન હતા. તેઓ 3 વખત વડાપ્રધાન પદે રહ્યા. તેઓ પહેલા 13 દિવસ એટલે કે 16 મે 1996થી 1 જૂન 1996 સુધી પીએમ રહ્યા. 2014માં નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં ભાજપે ઇતિહાસ રચ્યો હતો. 2014માં એનડીએ 336 સીટો જીતી, જે બાદ નરેન્દ્ર મોદી દેશના 15મા વડાપ્રધાન બન્યા. ત્યારથી લઈને અત્યાર સુધી દેશમાં માત્ર ભારતીય જનતા પાર્ટી જ સત્તા પર છે.
6 એપ્રિલ 2010ના રોજ છત્તીસગઢના દાંતેવાડામાં સર્ચ ઓપરેશનમાંથી પરત ફરી રહેલા સીઆરપીએફ જવાનો પર નક્સલવાદીઓએ હુમલો કર્યો. મળતી માહિતી મુજબ નક્સલવાદીઓએ 3000થી વધુ રાઉન્ડ ગોળીબાર કર્યો હતો. આ હુમલામાં સીઆરપીએફના 76 જવાનો શહીદ થયા. આ હુમલો એટલો મોટો હતો કે ચારેય બાજુથી ગોળીઓના પડઘમ સંભળાતા હતા. આ હુમલો લગભગ 1000 નક્સલવાદીઓએ કર્યો હતો. સૈનિકો અને નક્સલવાદીઓ વચ્ચે આ અથડામણ લગભગ 7 કલાક સુધી ચાલી. જવાબી કાર્યવાહીમાં 9 નક્સલવાદીઓ પણ માર્યા ગયા. આધુનિક ઓલિમ્પિક્સ ગેમની શરૂઆત 6 એપ્રિલ 1896ના રોજ થઈ હતી. તેનું આયોજન ગ્રીસની રાજધાની એથેન્સમાં કરવામાં આવ્યું. 10 દિવસ સુધી ચાલેલી આ ઓલિમ્પિક ગેમ્સમાં 14 દેશમાં 241 ખેલાડીઓએ ભાગ લીધો હતો. તેમાં Australia, Hungary, Bulgaria, Chile, Denmark, France, Germany, Great Britain, Greece, Hungary, Italian, Sweden, Switzerland અને યુનાઇટેડ સ્ટેટે ભાગ લીધો હતો. જેમાં ગ્રીસ સૌથી વધુ 47 મેડલ જીત્યા હતા, જેમાં 10 ગોલ્ડ, 18 સિલ્વર, 19 બ્રોન્ઝ મેડલનો સમાવેશ થાય છે. યુનાઇટેડ સ્ટેટ ઓફ અમેરિકાએ 11 ગોલ્ડ, 7 સિલ્વર અને 2 બ્રોન્ઝ મેડલ સહિત 20 મેડલ જીત્યા હતા. આજે વિકાસ અને શાંતિ માટે રમતગમતનો આંતરરાષ્ટ્રીય દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આ દિવસે આંતરરાષ્ટ્રીય, રાષ્ટ્રીય અને પ્રાદેશિક સ્તરે રમતગમતના વિકાસ માટે કામ કરતી રમતગમત સંસ્થાઓ અને સંસ્થાઓને પ્રોત્સાહિત કરવામાં આવે છે. સંયુક્ત રાષ્ટ્ર મહાસભાએ વિશ્વમાં રમતગમતની ભૂમિકા અને યોગદાન અને તેના વિકાસ વિશે જાગૃતિ લાવવા માટે આ દિવસની ઉજવણી કરવાની જાહેરાત કરી હતી. પછી 2014માં ઓલિમ્પિક્સ એસોસિએશને તેને માન્યતા આપી. 6 એપ્રિલને પ્રથમ ઓલિમ્પિક રમતોના પ્રારંભિક દિવસ તરીકે ઉજવવાનું નક્કી કર્યું. ત્યારથી જ દર વર્ષે 6 એપ્રિલને વિકાસ અને શાંતિ માટે રમતગમતના આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે ઉજવવામાં આવે છે.